નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરવાનો છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ મિત્રો, સપ્ટેમ્બર મહિનાનું 2025 સપ્ટેમ્બર મહિનાનું પેન્શન કેટલું આવશે. તો આજ રોજ તારીખ 30/9/2025 ગુજરાત રાજ્યના પેન્શનના આવતીકાલે સપ્ટેમ્બર 2025ના માસનું પેન્શન કેટલું જમા થશે તેના વિશે વાત કરવાના છીએ. સપ્ટેમ્બર મહિનામાં કયા કયા નવા સુધારા કરવામાં આવે છે, તેની અસર પેન્શનમાં કેટલું થશે, નવી નવી યોજનાઓ ચાલુ કરવામાં આવી છે. તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અનેક અનેક નવા નવા જે સુધારા કરવામાં આવે છે તે સુધારાના કારણે અસર શું પડશે પેન્શન ધારકો બાબતે, પેન્શનને કેટલું પેન્શન જમા થશે આવતીકાલે, તો તેના વિશે આજના વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાખ બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો તમને કહ્યું તેમ તમે જાણો છો મિત્રો, આવતીકાલે એટલે કે સપ્ટેમ્બર 2025 માસનું પેન્શન જમા થશે. આવતીકાલ છે મિત્રો સપ્ટેમ્બર એટલે પછી ઓક્ટોબર મહિનો, ઓક્ટોબર મહિનાનું પેન્શન, ઓક્ટોબર મહિનામાં પહેલી તારીખે સપ્ટેમ્બર માસનું પેન્શન કેટલું આવશે. તો મિત્રો વાત કરેલી આજના વિડીયોમાં તમને કહ્યું તેમ પહેલાં તમને કે સપ્ટેમ્બર માસનું પેન્શન બાબતે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીશું, પછી અન્ય કેટલીક વિગતો છે તેના વિશે વાત કરીશું. તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. સૌપ્રથમ તમે જાણો છો મિત્રો, તમારું પેન્શન કેટલું હશે તમે જાણતા હશો. તે મૂળ પેન્શન પ્લસ 55% મોંઘવારી ભથ્થા પ્લસ 1000 મેડિકલ એલાઉન્સ. તમે જાણો છો મિત્રો, મૂળ પેન્શન છે, મૂળ પેન્શન 55% હાલમાં ગુજરાત રાજ્ય સરકાર જે જાન્યુઆરી મહિનામાં મોંઘવારી ભથ્થું 53%થી વધારે 2% કરવામાં, 55% મોંઘવારી ભથ્થું આજ તારીખ દિન 30/9/2025 55% મોંઘવારી ભથ્થું છે. તો મૂળ પેન્શન પ્લસ મોંઘવારી ભથ્થું 55% પ્લસ 1000 મેડિકલ એલાઉન્સ, આ ત્રણનો તમે સરવાળો કરશો. સરવાળો કર્યા બાદ તમારું પેન્શન મિત્રો કોમ્પિટિશન કપાતની રકમ એટલે 15 વર્ષની અંદર જો તમારું કોમ્પિટિશન કપાતની રકમ ચાલુ હશે તે માઇનસ કરવાનું રહેશે. સાથે સાથે તમારું જો પેન્શન આવકપાત્ર થતું હશે મિત્રો, આવકપાત્ર પેન્શન થતું હશે સરકાર નિયમો મુજબ જો તમારું પેન્શન આવકપાત્ર થતું હશે તો તમારે બંનેની આ રકમ માઇનસ કરવાની રહેશે. તમને કહ્યું છે મિત્રો, બીજી વાર આપણે ચર્ચા કરી લે. મૂળ પેન્શનના 55% મોંઘવારી ભથ્થું પ્લસ 1000 મેડિકલ એલાઉન્સ, આ ત્રણનો તમે સરવાળો કરશો. આ સરવાળો બે રકમ બાદ કરવાની રહેશે. કોમ્પિટિશન કપાતની સમયગાળાની જે રકમ આવતી તે બાદ કરવાની રહેશે. સાથે આવકપાત્ર રકમ થતું છે તેનો સરવાળો માઇનસ કરવાનો રહેશે. આમાં જે માઇનસ કરશો તે તમારું મૂળ પેન્શન ગણવામાં આવશે. તો પહેલાં વાત કે સપ્ટેમ્બર માસનું પેન્શન તમને મૂળ પેન્શન મળવાનું છે, તમારું જે બેઝિક પેન્શન છે તે પેન્શન મળવાનું છે. આમાં કંઈ વધારો કરવામાં આવ્યો નથી, કારણ કે 30/9/2025 હાલ સુધીમાં મિત્રો 11:30ની આસપાસ સમય થઈ ગયો છે. તો સમયગાળા અનુસાર હાલ ગુજરાત રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થામાં સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો નથી. તો આવતા મહિનામાં મિત્રો સપ્ટેમ્બર 2025 માસનું પેન્શન મૂળ પેન્શન મળવાનું છે. જે તમારું અગાઉ પેન્શન મળ્યું હતું તે જ પેન્શન આવતીકાલે 1 ઓક્ટોબર 2025ના રોજ જમા થવાનું છે. ત્યારબાદ વાત કરી લઈએ મિત્રો, જો તમારું પેન્શન કોમ્પિટિશન સમયગાળા કપાતમાં જો થતું ન હોય, તો તમારા 15 વર્ષ પૂર્ણ થઈ ગયા હશે તો તેને કપાત થશે નહીં, તો એ તમારું મોંઘવારી જે એ તમારું પેન્શન વધારે મળવાનું છે. સર સર વાત કરું છે મિત્રો, જો તમારી ઉંમર આધારિત પેન્શન થતું હોય, જેમ કે 65 વર્ષ, 70 વર્ષ, 75 વર્ષ, 80 વર્ષ, 85 વર્ષ, 90 વર્ષ જો તમારે થતું હશે તેનું પર પેન્શન તમારે અગાઉ ઉંમર આધારિત પેન્શન તમને મળવાનું છે. તો આના પરથી મિત્રો સ્પષ્ટ થાય છે કે તમને આ મહિનામાં પેન્શન મૂળ પેન્શન મળવાનું છે, અન્યથા કંઈ તમને વધારો મળવાનું નથી. હા, તમારું કોમ્પિટિશન કપાનો સમયગાળો પૂર્ણ થતો હોય તે માઇનસ તે તમારું પ્લસ થશે. સાથે સાથે મિત્રો, જો તમારે ઉંમર આધારિત પેન્શનમાં તમારે આવતું હોય તે પેન્શન તમને મળવાનું છે. ત્યારબાદ અન્ય વાત કરી લઈએ કે તમે જાણો છો ગુજરાત રાજ્ય સરકાર મોંઘવારી ભથ્થા એક વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધાર્યું છે. જેમ જાન્યુઆરીમાં વધારી દીધું 3%, 2% વડે 55% કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે મિત્રો જુલાઈ માસનું પેન્શન 30/9/2025 હાલ સુધી વધાર્યું નથી. એટલે એ બાબતે સ્પષ્ટ છે મિત્રો, આગામી સમયમાં ઓક્ટોબર મહિનાનું પેન્શન તમારે 100% મોંઘવારી ભથ્થું 3% પ્લસ થઈને આવવાનું છે. કારણ કે દિવાળીનો સમય છે, દિવાળીનો સમય આવી રહ્યો છે, તો દિવાળીના સમયમાં આવતા વીકમાં જ પહેલા વીકમાં મોંઘવારી ભથ્થું 3% વધવા જઈ રહ્યું છે. એનો મતલબ એ થયો કે તમારા આગામી સમયમાં ઓક્ટોબર માસનું 2025નું માસનું પેન્શન તમારે 100% વધારો થવાનું છે મિત્રો. તેમાં 3% વધારો થઈને તમારું પેન્શન જમા થવાનું છે. તમે જાણો છો મોંઘવારી ભથ્થા કેટલાક વીડિયો બનાવેલા છે, તમારે કેટલું પેન્શન આવશે એ તમે જાણતા જશો મિત્રો. પેન્શન આવશે એ ઓક્ટોબર માસનું, તમે એ બાબત સ્પષ્ટ છે. તમારે આ મહિનામાં પેન્શન ફક્ત મૂળ પેન્શન આવવાનું છે. અન્યથા જો તમારું ઉંમર આધારિત પેન્શન મળતું હોય, કોમ્પ્યુટર સમયગાળો કપાત થતી હોય એ બંધ થશે તો એ તમારે વધારો થવાનું છે. સાથે અન્ય વાત કરી લઈએ આઠમા પગાર પંચ હેઠળ તમે જાણો છો મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દર વર્ષે 10 10 વર્ષે જે સાતમું પગાર પંચ જે પંચ સુધારો કરવામાં આવે છે. આ વર્ષે સાતમું પગાર પંચ પૂર્ણ થાય છે, આવતા વર્ષે આઠમું પગાર પણ લાગુ થવાનું છે મિત્રો. તો એ બાબત સ્પષ્ટ છે. તો હજુ સુધી ગુજરાત રાજ્ય સરકારે 1 જાન્યુઆરી 2025 અમલ જાહેરાત કરી હતી કે આવતા વર્ષે આઠમું પગાર પણ લાગુ થશે, પરંતુ ત્યારબાદ 6-7 મહિના વહી ગયા છે, સમય વીતી ગયો છે, પરંતુ તે બાબતે કોઈ સરકાર સીધા નિર્ણય લેવામાં આવી નથી, કોઈ અપડેટ આપવામાં આવી નથી. તો એ બાબત સ્પષ્ટ છે, તમારા આઠમું પગાર પર લાગુ થતાં સમયગાળો લાગવાનો છે. તો મિત્રો, ટીઓઆર સંદર્ભ કમિશન સભ્યો નિમણૂક સમય લાગવાનો છે, એ બાબત સ્પષ્ટ. જ્યારે પણ લાગુ થશે તમારી અમલગીરી 1 જાન્યુઆરી 26થી તમારે થશે મિત્રો. તો એ બાબત સ્પષ્ટ થઈ ગઈ છે. તમારા સપ્ટેમ્બર માસનું પેન્શન તમારા ખાતામાં ફક્ત મૂળ પેન્શન આવવાનું છે, આમાં કંઈ સુધારો કે વધારો થવાનો નથી. સાથે સાથે કર્મ યોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના બાબતે તમે જાણો છો, ગુજરાત રાજ્ય સરકારે જે જી કેટેગરીનું કાર્ડ કઢાવવાનું કહ્યું છે, એ કાર્ડ કેવી રીતે કઢાવવાનું રહેશે સંપૂર્ણ આપણે વિડીયો બનાવેલો છે, એ વિડીયો પણ અવશ્ય ચેક કરી લેજો. તમારી 10 લાખ કેશલેસ યોજના એ બાબતે પણ સરકારશ્રીએ નવી અપડેટ આપી દીધી છે મિત્રો, તો એ પણ તમે વિડીયો અવશ્ય જોઈ લેજો. તો મિત્રો, તમે ટૂંકમાં ગુજરાત રાજ્યના પેન્શનોને આવતીકાલે સપ્ટેમ્બર 2025 માસનું પેન્શન ફક્ત મૂળ પેન્શન જમા થવાનું છે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી લેજો. તો મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો thank you very much watching video. જય હિન્દ, જય ભારત.